આજે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ગુરુ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની અગિયારસની તિથિ છે. આજે સાંજે ચાર વાગ્યાને ચાલીસ મિનિટ સુધી ચંદ્રમા આર્દ્રા નક્ષત્રમાં રહેશે, ત્યાર પછી ચંદ્રમા પુનર્વસુ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે સાંજે છ વાગ્યાને સત્તર મિનિટ સુધી સિદ્ધિ યોગ છે, ત્યારબાદ વ્યતિપાત યોગ છે. આજે બાલવ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મિથુન રાશિમાં રહેવાના છે. આજે અજા એકાદશી વ્રત છે. આજે મેજર ધ્યાનચંદ જયંતિ છે. આજે રાષ્ટ્રીય ખેલ દિવસ છે અને આજે સાંજે ચાર વાગ્યાને ચાલીસ મિનિટથી સર્વાર્થ સિદ્ધિ યોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના ત્રણ વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ દક્ષિણ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો ગુરુવારે દહીં ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે ગુરુવાર છે અને ગુરુવાર એક શુભ ગ્રહ ગુરુ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે સાંજે ચાર વાગ્યાને ચાલીસ મિનિટ સુધી ચંદ્રમા આર્દ્રા નક્ષત્રમાં રહેવાના છે. આર્દ્રા નક્ષત્રનો સમગ્ર રાહુ હોય છે, જે બધા ગ્રહોમાં સૌથી વધુ ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિની વ્યક્તિઓ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને રાહુ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને ચંદ્ર ગ્રહની રાશિ કર્ક રાશિની વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.